આદરણીય ભદ્રાયુભાઈ, એને મેં પેન્ટમાં પણ બોલતા જોયા છે, કુર્તા પાયજામા પણ બોલતા જોયા છે. મારા બહુ સદભાવ મારા તરફ રાખનાર મારા એક સ્નેહી છે અને મારી કથાના એક સારા શ્રોતા છે. પણ એ જ્યારે ધોતી પહેરીને આવે છે, નાગરી લિબાસમાં જ્યારે આવે છે, ત્યારે તોડી નાખે એવું બોલે. દરેક વખતે સુંદર બોલે છે. પણ સમયની મર્યાદામાં કેવા ચાર સ્થાનો આપણને ચીંધી બતાવ્યા અને સાધારણ સાધુવાદ બાપ શબ્દ સેવી છે. હા, મને બહુ ગમે. આપણે તો કેટલી વખત સાંભળવાનો અવસર મળ્યો છે.
આપના સૌના પ્રિય અને સમગ્ર ત્રિભુવનના પરમપ્રિય શ્રી બાપુના ચરણમાં વંદન. આપ સૌને જય સિયારામ. ધન્યતા એ વાતની અનુભવું છું કે આ વ્યાસપીઠના અનુગ્રહથી ઘણી વખત મારે આવી રીતે બોલવાનું થયું છે, પણ આજે એક વરિષ્ઠ શિક્ષકના સાનિધ્યમાં એક નાનકડા શિક્ષક તરીકે મારી વાત રજૂ કરવાનો મને લાભો મળ્યો છે, તે બદલ હું આભાર અને અહોભાવની લાગણી વ્યક્ત કરું છું. મને બાપુ એવું વિચાર આવ્યો કે રાષ્ટ્ર અત્યારના National Education Policy two zero two zero ઉપર વર્ક કરી રહી છે, પણ જો કોઈ એનો ડ્રાફ્ટ અત્યારના ઝીણવટથી વાંચે તો એની અંદર એંસી ટકા બાબતો ગાંધીજીએ આપેલી બુનિયાદી શિક્ષણની જ કરવામાં આવી છે. કોઈ કારણથી ગાંધીનું નામ નથી લેવામાં આવ્યું, એટલું જ બાકી છે. એ જે મૂલ્યો કે જે એનઈપી અમે અત્યારના ખૂબ વર્ક કરી રહ્યા છીએ એ અહીંયા જીવાયા છે, અને એ જીવનારી આ સંસ્થા લોકભારતીના ચાર માનવીય આધાર સ્તંભો છે. મારો લગભગ પિસ્તાલીસ વર્ષનો લોકભારતી સાથેનો નાતો છે. મનુદાદાની સાથે યુવાન અવસ્થામાં ગોષ્ઠીઓમાં ભાગ લેવાનો મને લાભો મળ્યો. બુચદાદા તો મારા પરમ ગુરુના મામા થાય, એટલે એમણે જમણી આંખનું ઓપરેશન કરાવ્યું ત્યારે પણ અહીંયા આવીને એમને મળેલા. અને અરુણભાઈ સાથે તો એમ કહેવાય કે મારો અતૂટ નાતો છે. બાપુ, આપને જાણીને આનંદ અને આશ્ચર્ય થશે કે મારા જીવનનું પહેલું પુસ્તક મેં લખ્યું, એમની પ્રસ્તાવના અરુણભાઈએ લખી હતી. આ ઋણ મને ચૂકવવાનો એક થોડોક લાવો મળ્યો, એટલે આપના શબ્દોમાં કહું તો લોકભારતી યુનિવર્સિટીનું મંગલ આચરણ કરવાની તક પણ મને મળી છે.
ખાસ કરીને આપણને ખ્યાલ છે કે શિક્ષણમાં પરિસ્થિતિ એવી આવતી જાય છે કે ન્યુસન્સ વેલ્યુની વેલ્યુ વધી ગઈ છે અને વેલ્યુની વેલ્યુ કરવા માટે થઈને આખી એક રામકથાનું આયોજન કરવું પડતું હોય છે. પણ આ સંસ્થા એવી છે કે જેની સાથેનો અનેક લોકોનો અપાર નાતો છે. છેક નાના દાદાથી લઈને આજ સુધી પણ એવા લોકો જોડાયેલા છે કે જેને લઈને સંવર્ધન થતું આવ્યું છે. આ લોકભારતી યુનિવર્સિટી એ વર્ગખંડનું શિક્ષણ આપતી યુનિવર્સિટી નથી. અહીંયા શીખીને શીખવાનું નથી, અહીંયા કરીને કેળવવાનું છે. અત્યાર સુધી અહીંયા વર્ગો ચાલ્યા છે, બીઆરએસ ચાલ્યું છે, બીએ ચાલ્યું છે, બધું જ ચાલ્યું છે, પણ એની ઉપર પ્રાધાન્ય વર્ગખંડોનું રહ્યું છે. જ્યારે યુનિવર્સિટીની સ્થાપના એટલા માટે કરવામાં આવી છે કે વિદ્યાર્થીઓ ખેતરોમાં જઈને કામ કરે, ખેતરોમાં એ સજીવ ખેતી કરીને અળસિયા ઉગાડે, કુદરતી ખાતર બનાવે, એ ખાતર નાખીને ખેતી કરે, ખેતી કરીને પાક લણે, લણીને જોખીને એ ખાડામાં મોકલે અને એનું વેચાણ કેવી રીતે થાય. એટલે agronomy, agro processing, animal husbandry, dairy science, આ બધા કોર્સ અહીંયા લોકભારતી યુનિવર્સિટીના વડપણ હેઠળ શરૂ થયા છે. એમ કહેવાય કે ફરી એકવાર ગ્રામ વિદ્યાપીઠ યુનિવર્સિટીના માધ્યમથી ગામડા માટે પ્રવૃત્ત થઈ છે, એનો આપણને સૌને આનંદ હોવો જોઈએ. મને એવું લાગે છે કે નઈ તાલીમના નવા કલેવરની શરૂઆત અહીંયા થઈ છે. આપણે સામાન્ય રીતે માનીએ છીએ, અરુણભાઈએ પણ પહેલે દિવસે કહ્યું કે અમારી અનેક સંસ્થા બંધ કરશો તો નઈ તાલીમ તો રહેશે, પણ આ લોકભારતી યુનિવર્સિટી એ નઈ તાલીમના નવા કલેવરનો આરંભ છે. અને આરંભે આપ જ્યારે અહીંયા કથાગાન માટે પધાર્યા છો એ અમારા સૌ માટે બહુ મોટું સદભાગ્ય છે. મને ચાર માનવીય આધારો કયા બાપુ, તો એમની એક ટૂંકી વાત કરવામાં રસ છે. નાના દાદાએ લોકભારતીની સ્થાપના ચોક્કસ કરી, પણ નાના દાદાએ તો ઓગણીસો એકસઠમાં વિદાય લીધી અને છપ્પન સત્તાવનમાં એમણે મનુ દાદાને કહ્યું કે લ્યો હવે તમે વહીવટ સંભાળો. નાના દાદાનો પછીનો જે સમય હતો એ માર્ગદર્શક મંડળનો સમય હતો, પણ આ માર્ગદર્શક મંડળ શબ્દ અત્યારે થોડો વગોવાયેલો છે, ત્યારે બહુ મૂલ્યવાન હતો. એટલે નાના દાદા પોતાના નિવાસમાં, જ્યાં આપ અત્યારના આપનો નિવાસ કરી રહ્યા છો, ત્યાં બેસીને એવા કામ કરતા કે જે કામથી મનુભાઈ, મૂળશંકરભાઈ અને બુચ દાદાને ટેકો મળતો. બહુ નાનકડી જેવી યાદ રાખવા જેવી વાત કે એ સમયે દિલ્હીથી ડૉક્ટર ભાણ નામના એક સરકારી પ્રતિનિધિ લોકભારતી જોવા આવ્યા અને જોઈને નારાજ થયા. એણે એવું કહ્યું કે જહાં વિદ્યાર્થી પઢતે હૈ વહાં હી વો સોતે હૈ, એસી તો કોઈ કોલેજ હો શકતી હૈ, યુનિવર્સિટી હો શકતી હૈ. લાઇબ્રેરીથી નારાજ થયા. લગભગ એ નારાજના મૂડમાં જ આવ્યા, નારાજના મૂડમાં ગયા. પણ જાય એ પહેલાં આ મુરબ્બીઓ એમને નાનાભાઈ પાસે લઈ ગયા. નાનાભાઈ પાસે પણ એમણે એ જ તોરથી, સરકારી તોરથી વાતચીત કરી. પણ નાનાભાઈ તો નાનાભાઈ હતા. એમણે પણ કહ્યું કે આપકી બાત સહી હૈ, જહાં બચ્ચે પઢતે હૈ વહાં સો कैसे सकते हैं, ये अच्छी बात नहीं है. आप सरकार की ओर से जो भी ग्रांट मिलती है वो वापस ले सकते हैं, आप जाके ऑर्डर करवा दीजिए, हमें ग्रांट नहीं चाहिए. और हो सके तो यहाँ के जो मकान बने हुए हैं वो भी सरकारी ग्रांट से बने हैं, यहाँ से उनको उखाड़ के ले जाइए और दिल्ली में था दीजिए. My dear friend, at that time Nanabhai was not the head of the institution. પણ એક વડીલ તરીકે નાનાભાઈએ દિલ્હીના એ ડૉક્ટર ભાણને એવી રીતે સમજાવ્યા અને ભાણે જઈને દિલ્હીમાં રજૂઆત કરી. એ વખતે શિક્ષણ મંત્રી શ્રીમાળી હતા, એમણે અફસોસનો પત્ર લખ્યો, નાનાભાઈની માફી માગી અને કોઈ જ કોર્સ બંધ નહીં કરવામાં આવે, સરકારી સહાય ચાલુ રહેશે એવું એ પત્રમાં એમણે વિશ્વાસ બંધાવ્યો. આ માનવીય આધાર સ્તંભ. મનુભાઈ વિશે આપણે અત્યારના વાત કરીએ તો એક વાત બહુ યાદ કરવા જેવી છે કે મનુભાઈ પણ ચૂંટણીમાં ઊભા રહ્યા હતા, પાંચ હજાર મતથી જીત્યા હતા. મનુભાઈની પહેલાં જે લોકો ઊભા રહ્યા હતા એ વખતે એ લોકોએ પોતાના સંસ્થાના કાર્યકરો, વિદ્યાર્થીઓ અને વાહનોનો ઉપયોગ કર્યો હતો. પણ મનુભાઈને જ્યારે ચૂંટણીમાં ઊભા રહેવાનો વારો આવ્યો ત્યારે મનુભાઈએ ત્રણ મુદ્દાઓ કહ્યા અને જાહેરમાં એ જાણ કરી. એમણે કહ્યું કે પ્રચારમાં સંસ્થાનું વાહન વાપરવામાં આવશે નહીં અને સંસ્થાના કોઈ વિદ્યાર્થીઓ જોડાઈ શકશે નહીં. બીજું એમણે કહ્યું કે હું નિયામક પદ ઉપર રહીશ નહીં. પછીનું વાક્ય, શિક્ષણ સંસ્થામાં કોઈ રાજકીય વ્યક્તિ રહીને પોતાનું કામ રાજકારણનું કરે એવું હરગીઝ ન થવું જોઈએ, એટલે હું નિયામક પદે રહીશ નહીં. અને ત્રીજી વાત, ધારાસભાનું જે કંઈ વેતન મળશે તે લોકભરતીમાં જમા કરાવીશ, સમય કાઢીને હું અહીંયા આવતો રહીશ અને મારા વર્ગો લેવાનું હું ચાલુ રાખીશ. બાપુ, આપને ગમે એવું એક સુંદર મજાનું અર્થઘટન મનુભાઈએ છેલ્લે કર્યું કે આમ પણ તમે ખરું જુઓ તો ચાર વર્ષને અંતે મને લાગ્યું કે ધારાસભામાં ચૂંટાઈને જાઓ પછી વર્ષે તમારે ત્રણ મહિના જ કામ કરવાનું હોય છે, બાકી તમે ફ્રી જ હો છો.
આ જૂની વાત છે, અત્યારના ધારાસભ્યોએ વિચારવા જેવી છે. મૂળશંકરભાઈ જે જયે વાત કરી કે જેને દુખિયારા આપણને આપ્યું, લા મિઝરેબલાનું બહુ સુંદર મજાનો અનુવાદ આપ્યો અને આપણા સુધી એક ઉત્તમ બીજી ભાષાની કૃતિ પહોંચાડી આપી. આ મૂળશંકરભાઈ ઉત્તમ ગૃહપતિ હતા એવું નાનાભાઈએ પ્રમાણપત્ર આપ્યું. બહુ ઓછું બોલનારા અને છતાં પણ વ્યાપ્ત રહેનારા મૂળશંકરભાઈ અહીંયા થોડો વખત રહ્યા છે, પણ એ થોડા વખત દરમિયાન એ ગુજરાત વિદ્યાપીઠમાં પણ રહ્યા, દક્ષિણામૂર્તિમાં પણ રહ્યા અને લોકભારતીમાં રહ્યા. એ સમય દરમિયાન એક નોંધાયેલી ઘટના છે. લક્ષ્મણભાઈ કરીને એક ગૃહપતિ હતા, એ કામ કરતા હતા. છવ્વીસ જાન્યુઆરીની એક પરેડ ચાલતી હતી ગ્રાઉન્ડ ઉપર, બધા વિદ્યાર્થીઓ એનું પ્રેક્ટિસ કરતા હતા. એ સમયે મૂળશંકરભાઈ ત્યાંથી નીકળ્યા. નીકળીને એક છેડે જઈને ઊભા રહ્યા. ઊભા રહીને એણે લક્ષ્મણભાઈને બોલાવ્યા. બોલાવીને આંગળી ચીંધીને કહ્યું કે પહેલો છોકરો છે એ માંદો છે? તો કે ના ના, એને સારું છે, કંઈ તકલીફ નથી. તો કે ના, જરા રૂબરૂ મળો, તપાસ કરો, એની ચાલ ઉપરથી મને લાગે છે કે માંદો છે. લક્ષ્મણભાઈએ મૂળશંકરભાઈના કહેવા પ્રમાણે એ વિદ્યાર્થીને બોલાવ્યો, એને અમરગઢ લઈ જવામાં આવ્યો અને એવું તારણ નીકળ્યું કે આ વિદ્યાર્થીને હકીકતની અંદર ક્ષયના લક્ષણો છે. જે વ્યક્તિ વિદ્યાર્થીની ચાલ જોઈને સમજી જઈ શકે કે આનામાં ક્ષયના લક્ષણો છે, એ મૂળશંકરભાઈ. અને ચોથો બહુ મહત્વનો અને એકદમ રસિક વ્યક્તિત્વ એ બુચદાદા. બુચદાદા વિશે ઘણું લખાયું છે, પણ ઘણું છૂટી પણ ગયું છે. બુચદાદા, મેં હમણાં જેનો ઉલ્લેખ કર્યો, એમની જમણી આંખે તકલીફ થઈ એટલે જમણી આંખનું ઓપરેશન કરવું પડે. તો લોકોએ કહ્યું કે તમારી જો ડાબી આંખ બચાવવી હોય તો આંખ કાઢી નાખવી પડશે, સર્જરી નહીં થાય. બુદ્ધાદાએ કીધું કાઢી નાખો, કોઈ વાંધો નથી. પછી ડાબી આંખથી પોતાનું કામ કરતા હતા. એ સમયે એક રાજકીય વ્યક્તિ બુચદાદાનું ખબર કાઢવા આવી અને કહ્યું, દાદા તમારી તો હવે ડાબી આંખ જ કામ કરે છે. એટલે બુચદાદાએ કહ્યું, I am extremely leftist now, I am extremely leftist now, my right side is wrong side now. આ બુચદાદા વિદ્યાર્થીની બહેનોની ટપાલો ભેગી કરીને પોસ્ટ બોક્સમાંથી ટપાલ સમયસર નીકળે એ પહેલાં પોતે જઈને પોસ્ટ કરવાનું કામ સંભાળે એવો આ માનવીય આધાર લોક ભારતીનો હતો. આ ચાર વાત મેં આપની સામે એટલા માટે રજૂ કરી છે કે ખ્યાલ આવે કે લોકભારતી કેવા મોટા ચાર સ્તંભો સાથે આગળ વધે છે. જીબ્રાન કહે છે કે સ્તંભો વચ્ચે અંતર હોવું જોઈએ, ને તો ગુમ્મટ ઊભો ન થાય. છેલ્લી વાત કરું, રોજ અરુણભાઈ આવીને આપ સૌને શાંતિ માટે શાંતિ અપીલ કરે છે, પણ મને લાગે છે કે હવે અસર થઈ ગઈ છે.
કદાચ ઠંડીને લઈને પણ થઈ હશે, તો આપણે ઠંડીને પ્રાર્થના કરીએ કે ચાલુ રહે, પરિણામે શાંતિ પણ ચાલુ રહે. આપણો મૂળ ઉદ્દેશ તો લોકભારતી યુનિવર્સિટીને આર્થિક અનુદાન આપીને સદ્ધર બનાવવાનો છે. એને આપણે લોકભારતીના ઝાંપામાંથી બહાર લઈ જવી છે, સણોસરામાંથી બહાર લઈ જવી છે, ગુજરાતથી બહાર લઈ જવી છે અને ભારતથી પણ બહાર લઈ જવી છે, કારણ કે કામ એવું અત્યારે અહીંયા થાય છે. આ વાત હું બહુ મક્કમતાથી બોલું છું, જેથી કરીને જે કોઈ સત્તા ઉપર બેઠેલા લોકો હોય અને સમાજના શ્રેષ્ઠીઓ સાંભળે કે આ યુનિવર્સિટીને ટેકો કરવાથી તેઓ રાષ્ટ્રનું કામ કરવાના છે. આપ અત્યારના આ પરિસરમાં હશો ત્યારે તમે જોતા હશો કે બધું જ કામ વિદ્યાર્થીઓ કરે છે. એ પરંપરાને જો ચાલુ રાખવી હોય તો યુનિવર્સિટીને આર્થિક અનુદાનની બહુ જ આવશ્યકતા છે. ગઈકાલે બાપુ વાત કરતા હતા દક્ષ પ્રજાપતિની, એમની પાસે ત્રણ સમાજ ગયા, એક દેવ ગયા, દાનવ ગયા અને માનવ ગયા. ત્રણેય જણાએ જઈને એમની પાસે આંખ બંધ કરીને બેઠા અને અપેક્ષા હતી કે દક્ષ પ્રજાપતિ કોઈ સંદેશો આપે એ પ્રમાણે આપણે જીવન જીવીએ. પણ એ તો એવી વ્યક્તિ હતા કે એણે કેટલીય વાર સુધી આંખ બંધ રાખી અને આંખ ખોલી ત્યારે એ એક જ અક્ષર બોલ્યા, દ. પેલા ત્રણેય સમજ્યા નહીં કે આ દનો અર્થ શું, પણ પછી તો આંખ વિચાઈ ગઈ એટલે અર્થઘટન પોતે કરવાનું હતું. આપણને ખ્યાલ છે કે આજે પ્રશ્ન અર્થનો નથી હોતો, અર્થઘટનનો જ હોય છે. પણ ખરેખર આ દનો શું અર્થ કરવો? તો દેવ લોકોએ એમ કીધું કે અમે બહુ ઈર્ષાળુ છીએ, કોઈને કાંઈ મળે તો અમે તાત્કાલિક લૂંટી લેવા તૈયાર હોઈએ છીએ. એટલે કદાચ અમારા માટે દક્ષ પ્રજાપતિએ દમનની વાત કરી છે કે તમારી ઈર્ષાનું દમન કરો. દાનવોને એવું લાગ્યું કે અમે બહુ હિંસા કરનારા છીએ, બહુ લોકોને મારીએ છીએ, તો અમારા માટે દયા કરો એવો અર્થ થતો હશે. અને માનવમાંનો કોઈ શાણો માણસ ત્યાં બેઠો હતો, એને એમ થયું કે અમે બહુ લોભિયા છીએ, બીજાને મળે તો ગુંજે ભરી લઈએ છીએ. મકરંદભાઈ ભલે કે કે વેરી દઈએ પણ અમે વેરતા નથી. તો અમારે ખરેખર દનો અર્થ દાન સમજવાનો છે. વિનોબાજીના માએ કહ્યું હતું કે દે તે દેવ અને રાખે છે રાક્ષસ. આપણે દઈને જવાનું છે અને દેવ થવાનું છે. અસ્તુ, જય શ્રી રામ.